રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી ગાય ભેંસનું વેતર, દૂધ, કિંમત, સરનામું લખીને મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. તો મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર ટોપ ક્લાસ ક્વોલિટીની ઘણી બધી ગાયો વેચવા માટે લઈને આવ્યો છું ને જેની અંદર ઘણી બધી ગાયો તાજી વિવાયેલી છે, બીજી ગાયો દૂધ આપે છે, બીજી ગાભણ છે. તો વિડીયોને પૂરો જોજો અને મિત્રો, ખાસ કરીને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને બને એટલા ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી શેર કરો. મિત્રો, નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે, તાજી જ વિવાયેલી છે. વિડીયોના માધ્યમથી આ ગાયને હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં આ ગાય પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ નવથી દસ લીટર દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. અને આ ગાયનું વેતર છે હાલમાં ત્રીજું વેતર છે મિત્રો. અને વિડીયોના માધ્યમથી ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ ફર્સ્ટ ક્લાસ રીતના તમે જોઈ શકો છો. વધારે પડતી માહિતી કહું તો મિત્રો, આ ગાયની અંદાજિત કિંમત રાખેલ છે અડતાલીસ હજાર, પરંતુ આ એકદમ અંદાજિત કિંમત છે જેની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાયના સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો, તાલુકો છે લાખણી, જિલ્લો છે બનાસકાંઠા. અને આ સ્ક્રીન ઉપર જે હું દર્શાવું છું તે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે એક્યાસી ચાલીસ પચાસ ચાલીસ ઓગણ્યાસી. જો કોઈ ભાઈને આ ગાય લેવી હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેવો. એના પછી મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબરની અંદર આ ગાયને વેચવાની છે. અને મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં મિત્રો આ ગાય વિયાવામાં પાંચ દિવસ જેટલો સમય લે છે, એટલે કે પાંચ દિવસની અંદર આ ગાય વિવાઈ જશે. અને વેતરની વાત કરીએ તો હાલમાં બીજું વેતર છે. અને પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ પશુપાલક મિત્રો પાંચથી છ લીટર દૂધ કરે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. અને ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી બધું જ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. અને પશુપાલક મિત્રો, એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ અત્યારે જો આની પછી જે બીજી ગાય બતાવવાનો છું, એટલે કે આ ગાય બતાવું એની પાછળ હું તમને એડ્રેસ આપી દઈશ. તો આના આ જ પશુપાલક મિત્રની આ બીજા નંબરની ગાય છે. અને મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં આ ગાય સાત લીટર દૂધ કરે છે અને બીજું વેતર છે. અને આ બંને જ ગાય મિત્રો હું તમને બતાવી રહ્યો છું, આ એક જ પશુપાલક મિત્રની છે અને આ બંને બંનેને વેચવાની છે. આ ગાયની મિત્રો ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. અને આગળ મિત્રો વાત કરીએ તો આ બંને ગાયો લેવા માટેનું સરનામું છે, તાલુકો છે લાઠી અને જિલ્લો છે અમરેલી.
પશુપાલક મિત્રનું નામ છે વિકુભાઈ ભરવાડ અને આ તેમનો મોબાઈલ નંબર છે ઓગણએંસી નેવું બાર સોળ એંસી. જો કોઈ ભાઈને ગાયો પસંદ આવતી હોય અને લેવું હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી લેવું. આ ગાયોના માલિકનો મોબાઈલ નંબર છે. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો તાજી વિવાયેલ આ ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી અને વિડીયોના માધ્યમથી મિત્રો આ ગાયને હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું, પરંતુ પશુપાલક મિત્રે આપણને પૂરતી માહિતી આપી નથી. તેમ છતાંય કોઈ પણ ભાઈને આ ગાય લેવી હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું આપી દઉં છું. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે ચોરાણું ઓગણત્રીસ બ્યાસી સાઠ ચુમ્માલીસ. જો કોઈ ભાઈને આ ગાય પસંદ આવતી હોય તો તમે ડાયરેક્ટ આ નંબર દ્વારા પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. અને વધારે પડતી માહિતીમાં કહું તો પશુપાલક મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આ વિડીયોને બધા જ ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.